નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે, જો તમે પણ સરકારી કર્મચારી છો તો તમારે આ વીડિયો જોવો ખૂબ જ અગત્યનો છે, કારણ કે આપણે આજના વિડીયોમાં વાત કરવા જઈ રહ્યા છે કે સરકાર દ્વારા પેન્શનને લગતા નિયમોમાં મોટો ફેરફાર કરવા જઈ રહી છે સરકાર. તો વિડીયોમાં વિગતવાર જાણીએ કે સરકાર દ્વારા જે પેન્શન મેળવતા કર્મચારીઓ છે તેમના નિયમોમાં શું ફેરફાર કરવામાં આવી રહ્યો છે અને આ ફેરફાર ક્યારથી લાગુ પડશે, તમામ માહિતી આપ સુધી પહોંચાડીશું. તો આપ વિડીયોના અંત સુધી બન્યા રહેશો અને જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના વીડિયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાઓને લગતા પરિપત્રો તમને સરળતાથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, સારા સમાચાર છે, સરકારી કર્મચારીઓ માટે મોટી ભેટ છે, કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર છે. પેન્શન નિયમોમાં મોટો ફેરફાર સરકાર દ્વારા કરવામાં આવી રહ્યો છે. મિત્રો, સીસીએસ પેન્શન નિયમ બે હજાર એકવીસના નિયમ પચાસના પેટા નિયમ આઠ અને પેટા નિયમ નવની જોગવાઈઓ અનુસાર જો કોઈ મૃત સરકારી કર્મચારી અથવા પેન્શનર પરિવારમાં પત્ની હોય તો કુટુંબ પેન્શન ચૂકવવામાં આવશે. પ્રથમ જીવનસાથી આપવાને જ આપવામાં આવશે, ત્યારે જ બાળકો અને પરિવારના અન્ય સભ્યો કુટુંબ પેન્શન માટે પાત્ર બને છે. જ્યારે મૃત સરકારી કર્મચારી અથવા પેન્શનરનો જીવનસાથી કુટુંબ પેન્શન માટે અયોગ્ય બને છે અથવા તો મૃત્યુ પામે છે. પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગ પાસેથી સલાહ માંગવામાં આવી હતી. પેન્શન અને પેન્શનર્સ કલ્યાણ વિભાગને મંત્રાલયો અને વિભાગો તરફથી મોટી સંખ્યામાં સંદર્ભો પ્રાપ્ત થયા છે કે જેઓ વૈવાહિક વિખવાદને કારણે અથવા ઘરેલું હિંસાથી મહિલાઓના રક્ષણના કાયદા હેઠળ કોર્ટમાં છૂટાછેડાની કાર્યવાહી દાખલ કરવામાં આવે છે કે કેમ તે અંગે સલાહ માંગવામાં આવી હતી. દહેજ નિષેધ અધિનિયમ અથવા તો ભારતીય દંડ સંહિતા હેઠળ નોંધાયેલ કેસની ઘટનામાં સરકારી કર્મચારી મહિલા પેન્શનરને તેના પાત્ર બાળક અથવા બાળકોને તેમના પતિ અથવા પત્નીની જગ્યાએ કૌટુંબિક પેન્શન પેન્શન માટે નામાંકિત કરવાની મંજૂરી આપવામાં આવી શકે છે. કેન્દ્ર સરકારે લીધો મહત્વનો નિર્ણય. આંતર મંત્રાલય પરામર્શ પછી એવું નક્કી કરવામાં આવ્યું છે કે જો સરકારી મહિલા કર્મચારી અથવા તો મહિલા પેન્શનર્સ અથવા તો સરકારી મહિલા કર્મચારી મહિલા પેન્શનરે ઘરેલું હિંસાથી ઘરેલું હિંસાથી મહિલાઓના રક્ષણ હેઠળ ફરિયાદ દાખલ કરી હોય તો છૂટાછેડાની કાર્યવાહી કોર્ટમાં પેન્ડિંગ હોય તેના પતિ વિરુદ્ધ એક્ટ અથવા તો દહેજ એક્ટ અથવા તો દહેજ પ્રતિબંધ કાયદો અથવા ભારતીય દંડ સંહિતા આવી કોઈપણ પ્રકારનો કેસ ચાલતો હોય તો આવી સરકારી મહિલા કર્મચારી અથવા મહિલા પેન્શનર તેના પાત્ર બાળક બાળકોને તેના મૃત્યુ પછી તેના પતિ સિવાયના તેના બાળક બાળકોને કુટુંબ પેન્શન આપવા વિનંતી કરી શકે છે. આવી વિનંતીને નીચેની રીતે ધ્યાનમાં લેવામાં આવશે. જ્યાં સરકારી મહિલા કર્મચારી અથવા મહિલા પેન્શનર અથવા સરકારી મહિલા કર્મચારી સ્ત્રી પેન્શનરના સંબંધમાં સક્ષમ કોર્ટમાં છૂટાછેડાની કાર્યવાહી પેન્ડિંગ હોય તેણે તેના પતિ વિરુદ્ધ ઘરેલું હિંસાથી મહિલાઓના રક્ષણ અથવા દહેજ પ્રતિનિયમ અધિનિયમ ભારતીય દંડ સંહિતા હેઠળ કેસ દાખલ કરેલો હોય તો તેવા વિષયમાં તે જે ઉપરોક્ત કર્મચારી છે તેણે સરકારી મહિલા કર્મચારી અથવા મહિલા પેન્શનરે સંબંધિત કચેરીના વડાને લેખિત વિનંતી કરી શકે છે. ઉપરોક્ત કોઈપણ કાર્યવાહીના પેન્ડિંગ દરમિયાન તેણીના મૃત્યુની ઘટનામાં તેણીના જીવનસાથીને પ્રાધાન્યમાં તેના પાત્ર બાળકો બાળકોને કુટુંબ પેન્શન આપવામાં આવશે.
કૌટુંબિક પેન્શન જે રીતે આપવામાં આવશે, કઈ રીતે આપવામાં આવશે? તો ઉપરોક્ત વિષયે કોઈપણ કાર્યવાહીના બાકી રહેલા સમયગાળા દરમિયાન કલમ એ હેઠળ વિનંતી કરનાર સરકારી કર્મચારી અથવા મહિલા પેન્શનરનું મૃત્યુ થાય છે તો કુટુંબ પેન્શન નીચેની રીતે વિવરિત કરવામાં આવશે. પહેલું છે મિત્રો, જ્યાં મૃત સરકારી કર્મચારી અથવા મહિલા પેન્શનરના પરિવારમાં વિધુર હોય અને સરકારી મહિલા કર્મચારી અથવા મહિલા પેન્શનરના મૃત્યુની તારીખે ફેમિલી પેન્શન માટે લાયક કોઈ બાળક અથવા બાળકો ન હોય તો તેને કુટુંબ પેન્શન ચૂકવવા પાત્ર રહેશે. જ્યાં બાળક જ્યાં મૃતક સરકારી કર્મચારી મહિલા અથવા મહિલા પેન્શનરનો પરિવાર સગીર બાળક અથવા બાળકો ધરાવતી વિધુર અથવા તો માનસિક વિકૃતિ અથવા અપંગતાથી પીડાતા બાળક અથવા બાળકોનો સમાવેશ કરે છે, જ્યાં મૃતકના મૃતકના સંબંધમાં કુટુંબ પેન્શન વિધુરને ચૂકવવા પાત્ર રહેશે. જો તે આવા બાળક અથવા બાળકો ઉપર નિર્ભર ન હોય અને જો વિધુર આવા બાળક બાળકોના વાલી બનવાનું બંધ કરી દે તો આવા કિસ્સામાં કુટુંબ પેન્શન બાળકને તે વ્યક્તિ દ્વારા ચૂકવવામાં આવશે જે આવા બાળક બાળકોના વાસ્તવિક વાલી છે. બાળકો જ્યાં સગીર બાળક બહુમતી પ્રાપ્ત કર્યા પછી કુટુંબ પેન્શન માટે પાત્ર છે તો આવા બાળકોને કુટુંબ પેન્શન જે તે તારીખથી બહુમતી પ્રાપ્ત કરે તે તારીખથી ચૂકવવા પાત્ર રહેશે. ત્રીજું છે મિત્રો, જ્યાં મૃત સરકારી મહિલા કર્મચારી અથવા મહિલા પેન્શન ધારકના પરિવારમાં જો તેના પત વિધુર હોય અથવા તો જેમના બાળક બાળકો બહુમતી પ્રાપ્ત કરી ચૂક્યા હોય પરંતુ કુટુંબ પેન્શન માટે પાત્ર ન હોય તો આવા બાળક બાળકોને કુટુંબ પેન્શન ચૂકવવા પાત્ર રહેશે. ચોથું છે, જો ઉપરોક્ત કલમો બે અને ત્રણના ઉલ્લેખિત બાળક બાળકો સીસીએસ પેન્શન નિયમો બે હજાર એકવીસના નિયમ પચાસ હેઠળ કૌટુંબિક પેન્શન માટે પાત્ર નથી તો અન્ય બાળક બાળકો કુટુંબ પેન્શન માટે પાત્ર છે. જો કુટુંબ પેન્શન કોઈપણ વ્યક્તિને ચૂકવવા પાત્ર રહેશે. આમ સરકાર દ્વારા મિત્રો મહિલા કર્મચારીઓને લઈ અને પેન્શનના નિયમોમાં ખૂબ જ મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. આશા રાખીશું કે મિત્રો જે સરકારી કર્મચારી મહિલા કર્મચારીઓ છે તેમના માટે આ ન્યૂઝ ચોક્કસથી મિત્રો ખૂબ જ ઉપયોગી નીવડે તેવી આશા સાથે જય હિન્દ, અસ્તુ.